નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ડે ન્યૂઝ સિનોર તાલુકા કક્ષાનો નારી શક્તિવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કરણ કરચણ સા એન બી સ્કૂલ ખાતે આજે કાર્યક્રમ છે તેમાં માજી ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા કાર્યક્રમમાં કરજણ સિનોરની સખી મંડળની બહેનોને પશુપાલન ખેતી ગૃહ ઉદ્યોગ વગેરે જેવી પ્રોડક્ટની સહાયના ચેક આપવામાં આવ્યા હતા કર્જર સિરો તાલુકા કક્ષાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાતના મુખ્યમંત્રી અને વડાપ્રધાનનું વર્ચ્યુઅલ સંબોધન કરવામાં આવ્યું હતું તા પ્રસંગે માજી ગ્રામ પ્રદીપસિંહ જાડેજા કર્જરદારા સભ્યો અક્ષય પટેલ જિલ્લા ભાજપના પ્રમુખ સतीश પટેલ તાલુકા ભાજપના પ્રમુખ જયદીપસિંહ ચૌહાણ પણ હાજર રહ્યા હતા અને સશક્ત કરવાની કામગીરીને વેગ મળ્યો છે ત્યારે આજના નારી શક્તિ વંદના કાર્યક્રમમાં આપ સર્વે હું કરજણ વહીવટી તંત્ર હાર્દિક સ્વાગત કરું છું જય હિન્દ